બોટાદ ખાતે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનનું વાર્ષિક અધિવેશન યોજાયું હતું. બોટાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન ગુજરાતનું વાર્ષિક અધિવેશન યોજાયું હતું, તો ઉપસ્થિત પ્રકલ્પોના હોદ્દેદારોની કામગીરીની સમીક્ષા અને સન્માન સમારોહ પણ યોજાયો હતો. જાયન્ટ વેલફેર ફાઉન્ડેશન સેવા સંસ્થાનનો ઉદ્ભવ ભારતમાં થયો છે અને સમગ્ર વિશ્વમાં અનેક દેશોમાં સેવા સંસ્થાની પોતાની ઓળખ સ્થાપિત કરી છે. જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન આંતરરાષ્ટ્રીય સ્તરે છસો જેટલા પ્રકલ્પો સ્થાપિત કરી સ્વદેશી સંસ્થા તરીકે દેશનું ગૌરવ વધાર્યું છે.
કોઈ હોય તો એ જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન છે. મિત્રો, મને કંઈ લાગે અને હું મુશ્કેલીમાં મુકાવ તો એ મારી વેદના છે, પણ સમાજના કોઈ અન્ય લોકો એને કંઈ દુઃખ થાય, એ મુશ્કેલીમાં મુકાય અને મને એના પ્રત્યે લાગણી ઊભી થાય તો એ સંવેદના છે. આ સંવેદનાના હેતુથી કાર્ય કરતા સમગ્ર વિશ્વમાં અને આંતરરાષ્ટ્રીય લેવલે જાયન્ટ્સ ગ્રુપના સદસ્યો કામગીરી કરી રહ્યા છે, સેવાકીય કામગીરી કરી રહ્યા છે. મારું શું અને મને શું નહીં, પણ હું શું આપી શકું એવા ઉદ્દેશથી અન્ય લોકોની સેવા કરી રહ્યા છે. હું કદાચ વધારે કહું તો એવું કહી શકાય કે કવિ મીન પ્યાસીની કવિતા છે કે પરમેશ્વર તો પહેલું પૂછશે, કોઈના સુખ દુઃખ જોયા હતા? આ દર્દ ભરી દુનિયામાં જઈને કોઈના આંસુ લૂછ્યા હતા? ત્યારે જાયન્ટ્સના મેમ્બરોએ એમ નહીં કહેવું પડે કે ના, અમે કોઈના સુખ દુઃખ નથી લૂછ્યા, કારણ કે એ સતત અને સતત સેવાકીય કાર્યોમાં જાયન્ટ્સના બેનર હેઠળ કાર્યરત રહે છે. એવી આ જાયન્ટ્સનું આજે અહીં વાર્ષિક અધિવેશન બોટાદમાં યોજાણું હતું, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના પાંચસોથી પણ વધુ જાયન્ટ્સ મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા અને જેઓએ શ્રેષ્ઠ કામગીરી કરી છે તેઓને અહીં સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. Thank you.
ત્યારે સમગ્ર ગુજરાતનું વાર્ષિક અધિવેશન અને સમીક્ષા બેઠકનું આયોજન બોટાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. જાયન્ટ્સ વેલફેર ગ્રુપના તમામ જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરોની ઉપસ્થિતિમાં યોજાયેલ ફેડરેશન સેલિબ્રેશનમાં જૈન સંગઠનો દ્વારા કરવામાં આવેલ સેવાકીય કામગીરીની સમીક્ષા અને વિવિધ હોદ્દેદારોનું મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવામાં
જાયન્ટ્સ, હું doctor Lalit Badrakiya, Giants group of બોટાદનો founder president. દસ ફેબ્રુઆરી ઓગણીસ
જાયન્ટ્સ ગ્રુપ ઓફ દ્વારા આજે અ, કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો, શું વિગત?
હાજી, આજ આજનો જે આમાં આજનો જે કાર્યક્રમ છે એ ઇન્ટર આપણે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન ફેડરેશન ત્રણ બીની વાર્ષિક કોન્ફરન્સ છે. એ દર વર્ષે યોજાતી હોય છે. એટલે જાયન્ટ્સ ગ્રુપ ત્રણ બીની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ગ્રુપોનો સમાવેશ થાય છે. ટોટલ આડત્રીસ ગ્રુપ અને લગભગ અગિયારસો જેટલા મેમ્બર્સ છે. એમાંથી આજે તમે જોઈ શકો છો કે લગભગ ચારસો જેવા મેમ્બર્સ હાજર છે. ઉપરાંત બીજા પાંચસો, બીજા સો એક જેવા ફેમિલી મેમ્બર્સ પણ આજે હાજર હાજર થવાના બાકી છે. આજે ખૂબ સરસ આયોજન થયું છે. નગરપાલિકાના આ હોલની અંદર અમારા ફેડરેશન પ્રમુખ શ્રી કેતનભાઈ રોજસરા દ્વારા અને એમની ટીમ દ્વારા સતત છેલ્લા પંદર દિવસથી રાત દિવસની મહેનત અને આ ખૂબ જ સરસ, અને જે કંઈ મહાનુભાવોને અમે તેડાવ્યા હતા એ બધા મહાનુભાવો પણ અમારી આમંત્રણને માન આપી અને હાજર રહ્યા છે.
તો કાર્યક્રમમાં ગુજરાત પ્રાંત પ્રમુખ કેતનભાઈ રોજેશરાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં જાયન્ટ્સના હોદ્દેદારો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
હું રાજેશ દેસાઈ, Central Committee Member, Giants Welfare Foundation.
Botad joint group દ્વારા આ- આયોજિત છે, શું વિગત છે, શું?
સેવા પરમો ધર્મ એ હેતુ સાથે કામ કરતી સંસ્થા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન અને એના સંલગ્ન જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ છેલ્લા ત્રણ દાયકા કરતાં પણ વધુ સમયથી બોટાદની અંદર વિવિધ સેવાકીય કાર્યો કરી રહી છે. સમાજને જે કાંઈ જરૂરી કાંઈ હોય, જે જરૂરિયાત હોય, એ પ્રમાણે સમાજ હંમેશા જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ ઉપયોગી થઈ રહી. આજે સમગ્ર ગુજરાતના તમામ જાયન્ટ્સના પ્રતિનિધિઓ સાથે ફેડરેશન કોન્ફરન્સ અહીંયા બોટાદના આંગણે મળી રહી છે, ત્યારે ગુજરાતમાંથી વિવિધ ગ્રુપોના ડેલિગેટ્સ, પાંચસો કરતાં વધુ ડેલિગેટ્સ અહીંયા ઉપસ્થિત છે.